નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ રખિયાલથી અગારવા તરફ બની રહેલા નવા રોડના કામની ગુણવત્તાને લઈને ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના અગારવા ગામના પેટાપરા વિસ્તારના કનેરીપુરાને રખિયાલ ગામથી જોડતા રસ્તાની વર્ષોથી માંગણી હતી, જે હાલ મંજૂર થતા નવા રસ્તાનું કામ ચાલી રહ્યું છે. જો કે આ કામમાં રોડની સાઈડમાં કેટલીક જગ્યાએ દિવાલો ન બનાવી અને રોડના કામમાં વેટ ઉતારતા હોય તેમજ એસ્ટિમેટ પ્રમાણે જે મટીરીયલ વાપરવું જોઈએ તે મુજબ વપરાતું ન હોવાના ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા. ગ્રામજનોએ નવા રોડના કામગીરીની ગુણવત્તાને લઈને વિરોધ શરૂ કર્યો છે અને ગુણવત્તાભર્યા કામની માંગણી કરી છે.
આ રોડ પર પૂરેપૂરું કામ થતું નહીં.
જી, આ રોડ ક્યાંથી ક્યાંનો છે અને શાનો રોડ છે?
આગરવાથી રખિયાલ, રખિયાલથી ડાકોર, ગુમડિયા.
શું શું સમસ્યા છે આમાં?
શું શું સમસ્યા એટલે પહેલાં થોડી ગાડી માલ નોખ્યો, પોરો કરી દીધો. ફરી બીજા હપ્તામાં ગાડી 10 નોખ્યો, એ 10 પૂરેપૂરો નોખ્યો નહીં. અને આ ત્રીજા રાઉન્ડમાં અમુક અમુક જગ્યાએ ડગરો બનાવે છે, એ ડગરો લેબોરેટરી કરવા માટે લઈ જાય છે અને બાકીનું કામ હવે ડમર રોડ ચાલુ કરવાનું કરે છે. પણગીયો થયો નહીં. જો ગણિયારો બનાવવાનો છે તો બન્યો નહીં, એમ એમ ભૂંગરો ગોઠવી દીધો ખાલી.
આપની માંગ શું છે?
આપણી માંગ કે પૂરેપૂરું કામ થવું જોઈએ આપણું. વર્ષોથી રોડ હાથે લટકી રહેલા, આજે રોડ આવવા બેઠ્યો તો આ લોકોએ કાચું કામ મેલ્યું છે.
શું આ કામમાં તપાસ થવી જોઈએ?
તપાસ થવી જોઈએ પૂરેપૂરી, અને અમારું પૂરું કામ થાય નહીં તો સુધી અમે થવા દઈએ નહીં.
આ રસ્તાનું ચોક્કસથી કોઈ કામ થયેલું નથી.
જી, રસ્તો ક્યાંનો છે અને ક્યાંથી ક્યાંને જોડે છે?
આગરવાથી રખિયાલ જાય છે, રખિયાલથી ડાકોર અને આગરવાથી વમાલી, ગોમડિયા, કોતરિયા, દાનિયાની મુવાડી.
જી, આ રસ્તો શાનો છે?
આ રસ્તો ડામર બનાવવાનો છે, પણ અત્યાર સુધીમાં કોઈ કાચું કામ થયું છે એમાં 100% કામ થયું નથી. નથી પણગીઓ વાગી, નથી ગટર ગોળાયેલી, નથી ગનિયારા વાગ્યા અને અવર જવર પબ્લિકની વધારે છે, એટલે રસ્તાનું કામ સારું થવું જોઈએ.
આ સિવાય અન્ય શું શું સમસ્યાઓ છે?
આ પાણીની સમસ્યા, પાણીનો કોઈ નિકાલ કરવાની જગ્યા મૂકેલી નથી, નથી પનગીઓ મારી, નથી ગટર મારી અને એમનામાં ગોદીના ભૂંગળા દબાઈ દીધા છે. રસ્તા ઉપર 100% માલ નખાયો નથી, 2 હપ્તા માલ નાખીને પથ્થર પોરા કરી દીધેલા છે. તે અમારે 100% કોમ થવું જોઈએ ચોક્કસથી, એવી અમારી માંગ છે અને ઉપર સુધી આ વાત જાય તે અમારી નમ્ર અપીલ છે.
આપની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આપ શું કરશો?
તો અમે આ કામ નહીં ચાલુ કરવા દઈએ, ચોક્કસ નહીં થાય તે સુધી નહીં થવા દઈએ.
આ રોડ પર જરૂરી દિવાલ ન બનાવતા આ રોડ બનતાની સાથે તૂટી જાય તેમ છે, જેથી હાલ ગ્રામજનોએ તપાસ થાય ત્યાં સુધી કામ બંધ રાખવા પણ રોડ વિભાગને રજૂઆત કરી છે.
ગામ આગરવા, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા. અમારા ઘણા વખતથી 20થી 25 50 વર્ષથી આ રોડનું કામ ઓરંબે ભરેલું. અમે રોડની માગણીઓ કરીએ તો વારંવાર લોકો એમ કે મંજૂર નહીં થયો, મંજૂર નહીં થયો. આપણે વિદ્યુત બોર્ડવાળાએ આજે આ ડીપી ઊભી કરી છે તો બધા ગરીબો લાઇટ માગે તો એવું કહે કે પહેલી ઓયડી બનાવો પછી લાઇટ આપીએ. તો આ ભાઈએ ઓયડી બધા સિવાય લાઇટ કેમ આપ્યું? વરસાદ પડશે, ચાલુ વરસાદમાં કોઈક ચોંટી જશે ને મરી જશે, તેની તમામ જવાબદારી વિદ્યુત બોર્ડવાળાની રહેશે. અને વિદ્યુત બોર્ડવાળા કેમ કહેશે કે અમને કોઈ અરજી નથી મળી? અમે 20 તારીખે અમને આપી વિદ્યુત બોર્ડમાં અરજી. વિદ્યુત બોર્ડમાં અરજી આપ્યા પછી અમે પોલીસ સ્ટેશન અરજી આપી તો આનો પોલીસ સ્ટેશનવાળોએ કે વિદ્યુત બોર્ડવાળોએ અમલ કેમ નથી કર્યો? શું વિદ્યુત બોર્ડવાળોએ 5-10 લાખ રૂપિયા લીધા? શું પોલીસવાળોએ લોટ લીધી? એટલો બધો માથા ભારે કે અંધારામાં ડીપી નાખી અમારું પબ્લિક મરી જશે એનું શું? અહીં દીવારો તણવાની એ તણી નહીં અને ડાયરેક્ટ રોડ બનાવી દીધો. વેરો આવશે એટલે રોડ તણાઈ જશે અને ડીપી પડશે અને જે ડીપીએ મરી જશે કોઈ નુકસાન થશે તેની જવાબદારી વિદ્યુત બોર્ડવાળાની, પોલીસ સ્ટેશનવાળાની. કેમ ઇન્કવાયરી નથી કરી? તાકીદે 3 દિનમાં ઇન્કવાયરી નહીં થઈ તો કાયદેસરની કાર્યવાહી કરી. આ મવડી છે અહીં આગળ, આ મવડીએ બધા લબડી જઈશું. 7 દિનની અંદર જવાબ જોઈએ અને આ ડમરનું કામ પાકું થવું જોઈએ. અને આ ડમરે બને છે, પણ અમારા કનેરીપુરાવાળાને કહું કે ડમર બનતા પહેલો જે પાઇપલાઇનથી પાણી લેશે એ બધા ભૂંગળીઓ નાખી દે અને આ રોડનું દબાણ કરે છે. કોઈ દબાણ ના કરે. આ રોડ પાવાગઢ ગયો, હજુ તો 2-5 જેસીબી વાગશે. આ રોડ અત્યારે 12 ફૂટ છે, પણ આ રોડ 22 ફૂટ તો થશે જતર દણે. માટે કોઈ રોડનું દબાણ કરશો નહીં. ઉપર સળિયો નાખવો હોય તો કાઢી લેજો અને પાઇપો જે ના નાખ્યો હોય એ નાખજો. પાઇપ નાખ્યા સિવાય કોઈને પાણી નહીં લેવા દઈએ. કેમ જમીન માલિકવાળા પાઇપ નહીં નાખતા અને પાણી લેશે? કેમ કે ડમકીવાળા કે બોરકુવાવાળા પાઇપો નાખ્યા વગર પાણી આપે છે? તાકીદે પાણી એવા હાલતું બંધ કરે અને પાઇપ લઈ નાખે, તેમની પણ કાયદેસરની કાર્યવાહી કોર્ટ મારફત કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.